ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 7 તારીખ 10મો મહિનો 2024ને વાર સોમવારના રોજ આજની ભારીની આવકની વાત કરીએ તો મિત્રો, આજે ભારી 300 જેવી ભારી આવેલી છે મિત્રો. અને વાહનની વાત કરીએ મિત્રો, તો પાંચક જેવા વાહન દેખાઈ રહ્યા છે મિત્રો. ને ભારીમાં આવક ડબલ કહેવાય. ગઈ શનિવારે 120 જેવી ભારી હતી, આજે 300 જેવી ભારી છે. અને વાહન ગઈકાલ શનિવારે 6 વાહન હતા, આજે 5 વાહન છે. એટલે કાલ કરતાં વાહનમાં એક ઘટાડો જોવા મળી રહ્યો છે, પણ ભારીમાં ડબલ વધારો જોવા મળી રહ્યો છે. ને હરાજીનું કામકાજ પહેલાં વખતનું શરૂ થઈ ગયું, તો ચલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને તેજી મંદીની મિત્રો કપાસમાં કેટલી રહેલી છે મિત્રો, વિડીયોના એન્ડમાં આપણે જાણશું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તેથી આપને પણ આઈડિયો આવે કે મારા કપાસના કેવા ભાવ થશે.
21, 31, 41, 51, 61, 71, હે, 81, 91, 14 91 લઈ ગયા એમ જેમ.
1491, 1491 રૂપિયાનો ભાવ થયો છે. જૂનો 2 નંબર કપાસ છે, 1491.
એને 14 51, 61, 71, 81, 91, 15 1 એ જવા દેવ. 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 15 61 મિલીગ્રામ.
1561 નવો કપાસ છે, 1561 રૂપિયામાં વેચાયો છે માહીનો રવા સાથે. બાકી માલ સારો, એકદમ વ્હાઇટનેસ વાળો નવો, 1561 રૂપિયામાં આ માલ વેચાણો છે.
11, 21, 31, 41, 51, 61, 13 61, 71, 81, 91, 14 1, 11, 21, 31, 41, 51, 61, 71, 14 71 લાગે એમ જેમ.
1471, 1471 રૂપિયાનો ભાવ થયો છે. 1471 રૂપિયા નવો કપાસ છે, નવો 2 નંબર થાય અને 1471માં.
હા હારું મળી એ જવા દેવ. 11, 21, 31, 41, 51, 61, 71, 81, 14 81 લઈ ગયા.
1481, 1481 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આમાં 1481 રૂપિયામાં વેચાણો.
86, 91, 96, 1496, 1496 લઈ ગયા એમ છે.
ઓહો, એટલી બધી.
1496 રૂપિયાનો ભાવ થયો છે. 1496 રૂપિયામાં આ માલ વેચાણો છે. નવો કપાસ છે. 1496 રૂપિયાનો ભાવ થયો છે.
સારું નથી.